Good morning.
Good morning Amba Amba.
Amba Amba.
લો.
શું આપ?
તૈયાર થઈ ગયા અત્યારે?
હમ શૂટિંગમાં જાઉં છું.
ઠીક.
ચાલો.
ભગવાનને કેવું પડે ને.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સવારના પોણા આઠ અને હું જાઉં છું શૂટમાં. પાણીનું એક તો રસ્તા વચ્ચે ભર્યું છે, વરસાદ આવ્યો તો રાતના. અને કેટલા વાયર છે જો, વાયર છે છતાંય અમે ટ્રાય કરી છે ડ્રોન સીન લેવાની, એટલે વહેલા આવ્યા છીએ અમે. ચા નાસ્તો થઈ ગયો. આ આમ જૂનો એરિયા કહેવાય જ્યાં ચા ગાંઠિયા ખાધા ને.
અત્યારે વાગ્યા છે સવા દસ નહીં, સાડા દસ થઈ ગયા છે. લેટ થઈ ગયું થોડુંક એઝ it is. મારી એક ફ્રેન્ડ છે, એનું શ્રીમત છે, એટલે ત્યાં જવાનું છે ને મને ગોયણી કરી છે, એટલે અત્યારે બધું કામ પતી ગયું છે. હવે રીતિ રસોઈનું જોઈ લેશે અને હું જાઉં છું બહાર. કેટલું ફોટોશૂટ કરાવવું છે તારો? સ્કૂલમાં તો કોઈ દિવસ શોખ પૂરો થયો નહીં, હવે અહીંયા તું પૂરો કરી લે.
આ તો મારું ઘર છે ભાઈ, એ મારું પિયર અને સાસુ બે છે.
એટલે તારે ડબલ ફોટા પાડવા છે.
આ શું આજે ખાટા ભાતે કર્યા છે? ઓકે. આ ગઈકાલે મોટા ભાઈના ચેનલ ઉપર આવી હતી રેસીપી ખાટા ભાતની. ઠંડીનો કે એવું વાતાવરણ હોય ને ત્યારે બહુ મજા આવે. ગરમ હોવા જોઈએ હો ભાઈ, છાશમાં વઘારેલા. શું છે?
હાલો, થાળી કાઢે છે એટલે બેસી જાય જમવા.
હમ અમારી ઘરે કોઈ દી માપે તો હોય જ નહીં. કાલનો સ્ટોક છે એ આજે પાછા બાએ નહોતી ચાખી કાલે, કાલે એમનું અલગ હાલતું હતું, એટલે આજે વળી ગરમા ગરમ પાછી પેટીસ તો છે જ. આવી ગઈ જો. આજે ફરાળ નથી ને તો હાથ અડાડું.
ના, હાથ ફરાળ નથી.
હમ
આજે ભાઈ ખાસ આવ્યો, મને પેટીસ ખવડાવે છે.
હમ આમને યાદ દેવાની છે કે ઓલી ખટાશ વિનાની?
ખટાશ વગરની.
ઓકે.
એ ક્યાં રાખ્યું હતું?
તમે બેસી જાજો ડેડી.
ગરમા ગરમ છે એકદમ. હમ હમ હમ.
એમ છે ને.
આની માથે નાખવા દઉં આલ્બમ ઉપર.
ના ના, કઈ નહીં. હાલો, જય શ્રી રામ.
હા.
જો વરસ દિવસ, દોઢ વર્ષ હોય, બે વર્ષ હોય, મને તમારી તમામ બાબતો જન્મો જન્મો સુધી યાદ હોય.
એમ, ઓકે.
આવતા જન્મમાં
તો મારી પેલી ગર્લફ્રેન્ડનું નામ શું હતું?
બોલી જાઓ, મોંઘું પડશે.
શું થયું? એ લે આલે તોયડી વળી લાવો.
આમાંથી આ નીકળી ગયું છે.
બા તૂટી જ ગયું બા.
ટ્વેન્ટી થ્રી નાખજો મારું.
હું ઈ જોઈ લઉં. હાલો,
મારે ટ્વેન્ટી ટ્વેન્ટી તો હતું, મીન્સ કે એ ક્યાંકથી લીધું ને પછી નાખ્યું કે ઓનલાઈન લીધું એમ.
એ ક્યાંથી હવે?
વ્લોગ કેવું કઈ લીધું છે? અચ્છા, મજા આવી?
બહુ મજા આવી.
અચ્છા, શું છે આમાં? બાનું ગ્લાસ નીકળી ગયો છે એમ?
તમને બે ચશ્મા તમારે કેટલું વર્ષમાં રિપેર કરાવવાની રોજ કહું છું.
ઓલો તૂટી ગયા અત્યારે જે રેગ્યુલર ફેરે છે ગ્લાસ જ નીકળો છે. આ તો થઈ જાય ઊભા ઊભા.
હમ
ઓકે, કેવો કારીગર છું આમ જોઈ લે ખાલી. આજે મેં નિરાતે જોયું, કરી દીધા ગ્લાસ ફિટ. હવે હું
મને ચેક કરવા દો, કાઢીને બતાવું થાય છે હવે.
કાઢીને નથી બતાવવાનું હોય, તૂટી જાય પછી.
કારીગર તમે કેવા છો?
ના, એમ હરી ન કર ખોટા ખોટી.
ઈ ઓલું લૂઝ થઈ જાય પાછું.
આને એ બધું પાછી સમજાવવું પડે.
કાઢીને મેં એમ નથી કીધું, ચેક કરી લઉં.
શું બોલે યશી?
તો કે વાંચન નો કાઢી નાખો.
ભલે પાછું.
ખબર છે તારી અમને. હવે લાવ બાનિયા વાંચવું હોય, હું જલ્દી કાચ સાફ કરી દઉં.
ગુડ.
છે ને
હા, હમણાં શું પૂછતા હતા મને? નામ બોલી દઉં, મોંઘું પડશે એ નામ.
એમ.
તમે સબૂતમાં જો જો આને કેટલી એની ગર્લફ્રેન્ડ યાદ આવે છે ને એ જૂની. એટલે કોઈ છે ને જે જોતી હોય ને એ ખુશ ન થતી તમને એટલે બધું યાદ કરે છે. આ તો હું યાદ દેવડાવી દઉં છું.
બીજું તને શું યાદ છે?
રેવા દો ને, કચ્ચા ચીખા જ્યાં લગી બંધ છે ને ત્યારે બંધ મુઠ્ઠી કેટલાની કહેવાય? સવા લાખની.
ખાવાની વાત કે હાલ શું યાદ છે તને મારી ખાવાની વાત?
શું ખાવાનું હોય?
તું કહેશ ને બધી તને ખબર હોય છે.
મને બધી ખબર જ છે, હવે શું જાણીને કરું? થા સો થા.
લ્યો, પણ હું મારી કંઈક બીજી વાત કર. થાસો થાન ફોસો થૂન.
મારા મગજમાં શું હાલે છે કે?
ઓકે, એના મગજમાં ચાલે છે મારે તૈયાર થઈને ટાઈમે શૂટિંગમાં પહોંચવાનું છે, નગર બહુ લેટ થઈ જશે, એવું ચાલે છે ને દિમાગમાં. અને બીજું એ બી તો એ તો સો ટકા ચાલતું હશે એના મગજમાં કે હે ભગવાન, કયા જન્મના કર્મો કર્યા હતા મને આટલી ડાઈ ઘરવાળી મળી. ચાલે છે ને એવું, એનું વિરુદ્ધ ચાલતું હોય તો ખબર નહીં હવે.
બા
હમ.
લે આ લે, આ શું? આ રેડી હો?
થઈ ગયું?
હોય કે તમારો છોકરો કારીગર છે. હવે કમો એ પહેરીને રાખો. આ ગ્લાસ સાફ કરતો હું પેલા, જો કેવા ખરાબ પડ્યા છે.
કરાઈ આવ્યો તો?
કેટલી વાર લાગે બા, તમને ખબર છે? હું આમ ચપટી વગાડું એટલે જાદુથી વાં આમ ચપટી વગાડી પાછો અહીંયા.
તો તો કરાઈ આવ્યો હોય
ત્યાં તમે
હવે હાથે કરી નાખ્યું.
કે હાથે થઈ ગયું?
ડાઉનલોડ કરીને બહારથી તમે ડાઉનલોડ કરી.
નહીં, મેં સાફ અને બહુ કર્યા ને, મેં સાફ બહુ કર્યા ને,
હે? હા,
એટલે મને તો બ્લર દેખાય છે. એટલે મેં કીધું તમને પૂછું આ નંબર કેટલા છે.
તમારે બોલો,
પહેરો તો.
પહેરાવી દે.
સૌથી પહેલા રાર ફાઇલને એક્સટ્રેક્ટ here કરવાની.
આમાં ચોખ્ખું દેખાય છે મને.
એમ
એક મિનિટ, પેલા વા પૂરું થઈ જાય પછી અહીંયા
પરફેક્ટ છે ને
હા, બરાબર.
આવી જશે.
હા, માય ફાઇલ્સમાં જઈને
કે હજી સાફ કરવાની જરૂર છે?
ના ના, સાફ કરવાનું જરૂર.
ડાઉનલોડમાં જવાનું.
હું પહેરું ને મને જોયું તો આમ મને આછું આછું બધું દેખાતું.
ડાઉનલોડમાં જઈને પછી એક્સટ્રેક્ટ here કરી, એક્સટ્રેક્ટ here રાર ફાઇલ હશે એકવાર.
આ નંબર તો બરાબર છે ને?
એક્સટ્રેક્ટ here કર્યા પછી એમાં અંદર ચાર ફાઇલ થશે.
એ લોકો એમ કેતા હોય કે તમારા એ ઓલા આપણે ઓલા મણી પહેરાવ્યા હોય ને,
એ બા હવે ઉતરી ગયા, ફરી ગયા હોય પાછા.
એક સેટઅપ, સેટઅપ ઉપર ક્લિક કરો ને તો વ્હાઈટ કલરનું ક્લિક કર્યા પહેલા
આ તમે જે પહેરતા હતા ને એ ઓલરેડી જૂના નંબર હતા, લેટેસ્ટ નંબર હતા.
ઓકે, એટલે યસ યસ આપી દેવાનું.
ફ્રેમ નવી છે.
કંઈક અઢી કે એવું કંઈક હતા કે નહીં,
આ જોવો તમે.
એટલે ડાઉનલોડ એડોબ લખેલું આવી જાય.
કાગળિયો તો પે.
અને આ જો લડી લીધું ઈ.
એ થઈ જાય. બીજી ત્રણ કે જે ચાર ફાઇલ તમારે હોય એની પૈસે
એમને આ જ ફાવે. એમને નવા એ એમ કે પહેરતી ને હું તરત સુઈ જાવતી કે તૂટી ન જાય ને, એટલે આ જ પહેરે રાખ્યા. આ નવા નંબર છે.
હા, આ પહેરીને હુઈ ગયો
ભૂલી ગયો હું.
હા, પણ આમાં માનો કે બે નંબર હોય ને તો આમાં અઢી નંબર છે, જે તમારી આંખને જરૂર હોય એવા ચશ્મા પહેરવા પડે ને.
એટલે
હોય જ છે. એમાં એમ કહે ને કે કાંઈ નહીં, ડાઉનલોડ
હવે રેડી?
ઈ હા, એને શું કીધું તું?
પછી ત્રણ રિસોર્સ છે એમ
એ કે કે તમને આ ઓલા મણી મૂક્યા હોય ને એટલે નંબર જ ન હોય એમ કેતા.
એટલું બધું મને કાંઈ ખોટી ગયો તો ભાઈ એક મને ઓલું આવડી ગયું ને.
ના, એવું ન હોય, ઓછા થઈ જાય, ઉતરી જાય.
ડન છે તો સાંભળો, આમાં કાંઈ જાજુ નથી.
પણ હવે પાછો ઉંમર પ્રમાણે ફેર પડી ગયો હોય.
હમ.
થઈ ગઈ.
લા મૂકી દઉં.
આ તમારું નવું બોક્સ છે, આને અત્યારે એમાં રાખવા છે.
આ બધા એવું જ કરવાનું.
અત્યારે કમેન્ટ એક આવી, મેં વાંચી, તમારા માટે છે.
બોલો.
એ કે કાલ બાએ ઓલું મૌન વ્રત લીધું હતું, તો પછી તમને કેવું લાગ્યું?
હા,
તમારો દિવસ કેવો રહ્યો?
બહુ સારું લાગ્યું, બહુ સારો લાગ્યો. બહુ મગજ ઉપર શાંતિ કેવી છે, હિમાલયમાં બેઠો એવું લાગ્યું.
આગળ હવે શું સુઝાવું છે?
સુજા હું તો કોઈ કાયમ માટે મૌન વ્રત ને તો મને એમ થાય કે ના, આમ ઘરમાં મજા આવે છે.
પાછળ સાંભળે છે બધું.
કાંઈ વાંધો નહીં, કાન ક્યાં હતા? સાંભળવાનું સાંભળવે, ન સાંભળવાનું નથી સાંભળતા. જરૂર મુજબ કાન ચાલુ છે, જરૂર મુજબ કાન બંધ થાય છે.
ઓકે, સરસ. પછી એમ કહે છે બા બાપુજીની લવ સ્ટોરી કયો, કેટલા વર્ષ પહેલા કેવી રીતના મળ્યા હતા?
એ કાંઈ કીધા જેવું નથી. દુખતી નસને છે ને બહુ ન યાદ કરાય.
તો તમે એમ કહેવા માંગો છો કે બા તમને કરાય જરાય વાલા નથી?
એવું નથી,
હમ
પણ આ એક્સિડન્ટ જે થયા હોય ને એનું બહુ યાદ ન રખાય.
આવું છે, બોલો. આ એસી આગળ પહોંચવા આવો ને એટલે આવું જ હોય બધું. થઈ ગયું એડો.
નવ્વાણું ટકા તો થઈ ગયું. એક ટકા જોવું. હમ થઈ ગયું. બંધ હતા.
અત્યારે વાગ્યા છે સાંજના સાડા છ અને એક શૂટ માટે જાય છે, તો અત્યારે નક્કી કર્યું કે રિયાને પણ સાથે લેતો જાઉં, એટલે એ તૈયાર થાય છે, એની જ એની જ વેઇટ કરી છે અને પછી અમે લોકો નીકળીએ. એ
કોપીરાઇટ
વાત કરવા
હાલો પછી
કોપીરાઇટ.
કોપીરાઇટ
ઓલું ઓલું કેવી રીતે આપણે કે ઘણા ઓલા કોક મળે એમ ભૂલથી ને કહી દઈએ, ઓલાને કેમેરામાં આવવું હોય કે ન આવવું હોય, શું કહે?
વાત કરવા
સબસ્ક્રાઈબર ઉભા રહેજો. હા, શું કહેતા હતા તમે?
ચલો બાપુજી, bye bye, all the best.
જો, All the best. જો સફળતા સફળતા હા જો
તમને એને તમને ઓલ the best, મને ઓલ the best.
મૌન વ્રત રાખે તો થાય ને ઓલ the best.
કાલે હતું મન વધી ગયું.
હજી સાસણ ફરીને આવી ગયા અને હજી એક રીલ મૂકી નથી.
એનો વોઇસ મને આનંદે દેવડાવ્યો નથી.
એ આજે અત્યારે ચોખવટ થઈ.
એ મારા ગળામાંથી અવાજ કઢાવે ત્યારે હું કાઢી શકું ને અવાજ.
પેલા કીધું હોત તો તને ક્યાંય ડીકો દઈ દે.
કેટલા દિવસથી કીધું કે દસ મિનિટ આપો મને.
આના આના જેવા બાના કાઢતા તો ખરેખર
મારી સ્પીચ રેડી જ છે.
દસ મિનિટ એને ન મળે. હાલો બંધ કરી દો.
કામ જાજુ.
જોઈ શકો છો તમે કે મારા બર્થડે થી લઈને આજ દિવસ સુધી એની પાસે ટાઈમ જ નથી.
એ શૂટ ચાલુ થઈ ગયું છે. અરે અરે આ
પેલું મસ્ત એવું આનંદ ગોળ ફરી ગઈ, નેચરલ ને મસ્ત.
ઓકે.
જવા દે.
વચ્ચે મીડિયમ આવે એવી રીતના.
અહીંયા ઉડે છે ડ્રોન અને આ લોકોને આકાશમાં ડ્રોન દેખાય છે, પણ મને તો દેખાતું જ નથી. અહીંયા ગમે એટલું ફોકસ કરું ને તોય. આ રોજની પ્રેક્ટિસ. આજે તમે એક વસ્તુ માર્ક કરી છે કે આપણે ત્રણેય બ્લેક થઈ ગયા છે.
મારી કમનસીબી.
ઓહો, એમાં શું કમનસીબી?
It's just a coincidence.
કયો એક્સિડન્ટ? હમણાં બાપુજી કહેતા હતા એક્સિડન્ટ વિશે કે મારે ઇઠોતેર વર્ષ પહેલા, ઇઠોતેર નહીં, લગ્નને પચાસ વર્ષ જેવું થયું, પચાસ વર્ષ પહેલા એક એક્સિડન્ટ થઈ ગયો એ કે મારે.
આમાં આજ લગી હાજર નથી થયા એમ? તમે ઘાયલ જ છો, જો કે સાજા થવાને તો વાર છે.
હવે તો અઘરું છે સાજું થવું.
હા, જો આમાં દેખાણું ડ્રોન.
આમાં તો ગીત આવે છે. દસ એકતાલીસ થઈ છે. કેવું રહ્યું?
મને તો ખબર જ છે, મારું ફેવરેટ કામ છે. મને કોઈક મારા ફોટા ને વીડિયો લઈ દે તો હું ગમે ત્યાં કરાવી શકું. મજા આવી. શું બાપુજી, જમી લીધું?
હમ સિંહ કે શિયાળ?
સિંહ જોઈને શિયાળ કોઈ થાય આપણે?
હા તો બસ.
એ તો અમને જ ખબર છે કે શિયાળમાં સિંહ કેમ કર્યું.
સિંહ થોડી ગર્જના કરે તો પછી આપણું શિયાળ કામ કરવા માંડે.
હા બસ, બીવાય નહીં, બીવાય નહીં.
પીવાનું ન હોય આપણે, સિંહની ગર્જનાથી બી એવા ક્યાં છે?
બસ, હા બસ. એટલે તો સાસણ ગીર તને લઈ ગયા હતા.
તો પછી
તું બી નહીં એટલે તો
ઉભા રહ્યો, દૂધની બોટલ.
ગીરના ઘરમાં તને અમથા લઈ ગયા હતા, સિંહના ઘરમાં. હા વાંધો નહીં, હાલો.
આટલું ચાખે આટલું, અને ત્યાં તો મને આવા કરવા લે.
આપણને કઈ અનુભવ હોય બાપુજી, આપણે પહેલી વાર ગયા હતા.
એમ ન હોય તો મેં તને આને સમજાવી હતી કે હજી મોઢામાં બટકું મૂક્યા પેલું તું પૂછી લેસ કેમ છે, એમ નહીં. નિરાતે એકાદું બટકું ખાય
સારું ને વ્યવસ્થિત કંઈક હોય.
પછી હોય
દસ દસ પંદર વાર આવી જાવ ને પછી વિચારી લેશો.
યાર દસ પંદર વારનું પાકું કર્યું.
આને મારે દસ પંદર વાર લઈ જવાની.
જા જાને ભાઈ, દસ પંદર વાર લાગે.
ચલો, શું જઈમાં શું જઈમાં?
ક્યાં પણ ચલો,
મેં ખાધી વઘારેલી રોટલી ખાધી, આ લોકોએ ભાખરી ખાધી, દીપાએ બપોરનું શાક ને રોટલી ખાધી.
ત્રણમાં ત્રણ અલગ અલગ હો.
એ તો સ્પેશિયાલિટી આપણા ઘરની.
હા, એ રોટલી પડી હતી અને મને કહે વઘારી નાખો, મેં કહ્યું રોટલી વઘારી નાખ કાં ભાખરી કરી નાખ. અને મને તો બપોરનું શાક ને રોટલી ખાવા હતા ને એને એ ખાધું. અને મેં કહ્યું બાકીની રોટલી વહી હોય, કીધું અડધી રોટલી મારે તું વઘારી નાખ.
સરસ.
આ ધંધે લાગી ગયા છે કાંઈ કર્યા વગરના. પછી સિરિયલ ચાલુ થઈને ગયો કેબલ.
પછી
પછી હું ફોન કેટલી વાર કર્યો, ઉપાડ્યો જ નહીં.
પુકાર જોયું કે નહીં?
એ એની જ વાત કરું તને.
અરે એ તો સૌથી હારી આવે, હું ન્યાય મિસ કરતી હતી સાડા આઠે કે મારી પુકાર ચાલુ થઈ ગઈ સિરિયલ.
ચાલુ થયું અને ગઈ કેબલમાં. હવે આમાં તને ખબર હોય ચોરસ ચોકઠું આવે છે કાંઈ, એ શું એ કાંઈ એ એના હિસાબે જાય છે
આજે એનો મસ્ત. હા, એ તમે લાઈવ ટીવી ચાલુ કરી દીધું હોય છે. લાઈવ ટીવી ચાલુ થઈ જાય ને એટલે ઉપર સેમસંગ ટીવી લખેલું આવી જાય.
એવું કાંઈ નહોતું. બીજું કાંઈક આવે છે હું તને બતાવીશ કે જોયું છે
હા, હું તમને બતાવીશ કોક દી આવશે એમ કે.
તમારા સોફ્ટવેર આમાં એમ કેમ કે
એમનો તો પુકાર તમે ન જોઈ આજે? અરે આજ તો ખબર પડવાની હતી, ઓલી વર્ષો જૂની એની છોકરી આજ છે, ખોવાઈ ગઈ હતી.
ઓલું આમાં આવે લાઈવ ટેલિકાસ્ટ, આમાં આવે લાઈવ ટેલિકાસ્ટ શું
હે ના, હવે તો એક અઠવાડિયા પછી એપિસોડ જોવાય સોની લીવમાં. આપણે પૈસા નથી ભર્યા ને એમાં અમારે.
કેબલમાં નહીં ને
નહીં, હા, કાલ સવારમાં આવશે સિરિયલ બાપુજી, સાડા આઠ નવે આવડીએ પુકાર.
કઈ
મમ્મી જોવે એ સવારમાં.
ખબર છે?
હા હા, નવ વાગે આવે છે સવારે.
ફોન કરીને પૂછી તો કેટલા વાગે આવે,
છે અને કઈ
મમ્મીને પૂછી લો, આપણે સવારમાં જોઈએ.
પેલા પૂછી લે. ન આવતી હોય
આવે છે, આવે છે, મમ્મી રોજ જોવે છે.
ફોન ઉપર
હા, સોની ઉપર જ.
પૂછી લો, કાકુ જાની લાલ પછી કે
ઉભા રહો, તમને કહી દઉં.
સવારમાં હા વહેલો ઉઠી જાય.
શું છે?
થાયકા છીએ, સુતા છીએ હવે.
થાકી ગયા?
હા, ક્યારના ઉઠ્યા હોય સાંજે સાડા ચાર વાગ્યાના.
સાંજે સાડા ચાર વાગ્યાના ઉઠ્યા છો? ઓ my God.
બીજા નામ નામ હોય ને હરફર હરફર બેઠા હોય, થાક લાગે, સુઈ જાય.
હમ સુઈ જાઓ. Good night. આજ ગીત બીત નો સાંભળ્યા?
અંબા અંબા.
અંબા અંબા.
આજ ક્યાં ઓલું છે, ટીવી જ બંધ છે આઠ વાગ્યાનું.
આવે જ છે બાપુજી, મમ્મી જોવે.
ઓલો રેડિયો ઓલા બેને મોકલો છે તો ઈ તો સાંભળો.
પણ એ રેડિયો હું ગોતવા ગઈ તો આના બે ખાના જોઈએ એમ એક
એમાં નહીં, ત્યાં પડી જાય એમ હતો એટલે પછી ન રાખ્યો. અહીંયા તમે કયો કે અહીંયા પડી જાય, વાં એને રાખ્યો પછી ત્યાં તો તમારે કહી દેવું, તમારે સાંભળવો હોય ને ત્યારે.
અહીંયા હવે ઓલા હા,
હમ
આયા પછી આટલા લબાસા પડ્યા હોય એટલે ન
આપણે આ કાર્ડ નાખો ને બધા લબાચા તો અહીંયા રેડિયો પડ્યો રહીએ.
પડ્યો રહેશે.
ઘરે આવ્યા ને બાપુજી કઈ ઓલું નથી
ચાલો.
હા, અંબા અંબા.
હમ અંબા અંબા.
ફોન ઉપર
હા એ હા, હારું હારું.
આ લોકો તો સિરિયલનું ડિસ્કશન આ રીતના લઈ લીધું છે.
મમ્મીને પૂછવું કે ક્યારે આવે એટલે કાલ સવારમાં જોવે. ઓકે, પછી કરું તને. મહાદેવ મહાદેવ. કીધું બાપુજી એને કીધું સવારે છે ને સાડા નવ થી દસ આવે છે,
જો ડ્રોન અહીંયા ને અહીંયા રાખી દીધું.
એટલે સવારે આપણે એકવાર ઉઠીને હું જોઈ લઈશ, નવ થી સાડા નવ કે સાડા નવ થી દસ, ટૂંકમાં નવ થી દસ ની વચ્ચે આવે છે.
નવ વાગે ચાલુ કરશો.
નવ વાગે ચાલુ કરીને જોશું આપણે. શું બા?
સિરિયલ માટે આટલું ઇમ્પોર્ટન્સ તમે જોયું છે કોઈ દી કોઈને? વિચાર કરો.
હું ઈ જ કહું, પુકાર નો જોઈ ને કેવી સરસ આવે.
ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, મહાદેવ હર.